નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. શું મમતા બેનર્જીને India ગઠબંધનનું નેતૃત્વ સોંપવામાં આવશે? પવાર અને લાલુ યાદવ સહિતના નેતાઓએ કર્યું સમર્થન. વક્ફ બોર્ડની પ્રોપર્ટી પર કેન્દ્ર સરકારનો મોટો ખુલાસો. દેશમાં 994 વક્ફ સંપત્તિઓ પર ગેરકાયદેસર કબજો. મોહમ્મદ યુનુસે કહ્યું, યુરોપિયન દેશોના વિઝા સેન્ટર દિલ્હીથી હટાવીને ઢાકા શિફ્ટ કરવામાં આવશે. હીરામાં મંદીથી અમરેલી જિલ્લામાં 500 કારખાનામાં લોકડાઉન, રત્ન કલાકારો બેકાર. આચાર્ય પ્રમોદ કૃષ્ણએ કહ્યું, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર એ સનાતન ધર્મ પર હુમલો છે. લાલુ યાદવે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો, કહ્યું, India બ્લોકની કમાન મમતાને સોંપી દેવી જોઈએ. મનોજ તિવારીએ કહ્યું, આમ આદમી પાર્ટીએ હાર સ્વીકારી, સિસોદિયા પટપરગંજ બેઠક પરથી ભાગ્યા. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી, આગામી 72 કલાકમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કાલતિક ઠંડી પડશે. ચૈતર વસાવાએ કહ્યું, તમારી જેલો મોટી કરી દેજો, અમે જેલ ભરો આંદોલન માટે આવી રહ્યા છીએ. 2030 સુધીમાં ભારતના શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં 143 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. પુષ્પા 2માં ક્ષત્રિયોના અપમાન પર ભડકી કરણી સેના, રાજ શેખાવતે આપી દીધી ધમકી. ઇઝરાયેલે છેલ્લા 48 કલાકમાં સિરિયા પર લગભગ 300 હવાઈ મોકા પર હુમલા કરીને સિરિયાની એરફોર્સ અને ડિફેન્સ નેટવર્કને નષ્ટ કર્યું. અદાણી કૃષ્ણાપટ્ટનમ પોર્ટને 1 માર્ચ 2026 સુધી પેટ્રોલિયમની આયાત કરવા માટે સરકાર તરફથી મળી મંજૂરી. અમેરિકાના સહાયક વિદેશ મંત્રીએ કહ્યું, નેપાળ અને ચીનના સમજૂતીના દસ્તાવેજો સાર્વજનિક કરવા જોઈએ. મણિપુરમાં લોકોની સંપત્તિનું નુકસાન, દબાણની વિગતો આપવા સુપ્રીમ કોર્ટનો આદેશ. અયોધ્યા રામ મંદિરના 10 ફૂટના શિખરને સોનાથી મઢવામાં આવશે. આદિત્ય બિરલા ગ્રુપ રાજસ્થાનમાં સિમેન્ટ અને રિન્યુએબલ સેક્ટરમાં 30,000 કરોડનું રોકાણ કરશે. યુપીમાં 180 વર્ષ જૂની નૂરી જામા મસ્જિદ પર ચાલ્યું યોગીનું બુલડોઝર. આંધ્રપ્રદેશના ડેપ્યુટી સીએમ પવન કલ્યાણને જાનથી મારી નાખવાની ધમકી મળી. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, દિલ્હીના ઓટો ચાલકોને 10 લાખ રૂપિયાનો જીવન વીમો અને દીકરીઓના લગ્ન પર 1 લાખ રૂપિયાની સહાય આપશે. હિન્દુઓ પર થતા જુલુમ સામે મુસ્લિમોએ ઉઠાવ્યો અવાજ, બાંગ્લાદેશને આપી મોટી ચેતવણી. ઉત્તમ જાનકરે કહ્યું, ઈવીએમથી ચૂંટાઈને આવેલા મહાવિકાસ અઘાડીના બધા જ નેતાઓ રાજીનામું આપે.
રાજ્યમાં ઈએસએમએ લાગુ કરવા પર અખિલેશ યાદવે ભાજપને ઘેર્યું. વડાપ્રધાન મોદી આજે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ કમિટીનું ઉદ્ઘાટન કરશે. 32થી વધુ દેશોના રાજદ્વારીઓ ભાગ લેશે. પ્રવીણ તોગડિયાએ કહ્યું, બાંગ્લાદેશ જેવા અત્યાચાર સહન ન કરવા હોય તો દરેક હિન્દુ કુટુંબે કમસે કમ ત્રણ બાળકો પેદા કરવા જોઈએ. મહારાષ્ટ્રમાં 103 ખેડૂતોને વક્ફ બોર્ડની નોટિસ, 300 એકર જમીન પર દાવો કર્યો હોવાનો આક્ષેપ. ગુજરાતમાં પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 65,568 રૂપિયાનું દેવું છે. માસિક આવક માત્ર 12,631 રૂપિયા છે. કનુભાઈ દેસાઈ વિધાનસભા અધ્યક્ષ બનશે. શંકર ચૌધરીની કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત. બાંગ્લાદેશ મુદ્દે મમતા બેનર્જીએ કહ્યું, તમે કબજો કરશો અને અમે બેસીને લોલીપોપ ખાશું. યુપીમાં યોજનારા મહાકુંભને લઈને 45 દિવસમાં દોડશે 13,000 ટ્રેનો. ટીએમસી નેતા હુમાયુ કબીરે કરી જાહેરાત, પશ્ચિમ બંગાળમાં બનાવવામાં આવશે નવી બાબરી મસ્જિદ. આડેધડ પાર્કિંગ અને ઓવરલોડ પેસેન્જર ભરતા રિક્ષા ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. ચીન તાઇવાન કબજે કરવા નીકળી પડ્યું, યુદ્ધ જહાજો અને લશ્કરી વિમાનો તૈનાત. ભાજપમાં હોદ્દેદારોની નિમણૂક માટે 45 વર્ષની મર્યાદા નિયમિત કરવા માટે સૌરાષ્ટ્રમાં ધૂંધવાટ. ટ્રમ્પે રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરવા ચીનની મદદ માંગી. દિલ્હીની 40 સ્કૂલોને અપાઈ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. પીએમ મોદીએ બીમા સખી યોજના કરી લોન્ચ, 10 પાસ મહિલાઓને મળશે 7,000 પગાર. રાજકોટ જિલ્લામાં નગરપાલિકાઓની ચૂંટણીઓમાં ભાજપમાંથી મુસ્લિમ ઉમેદવારોને ટિકિટ આપવાની માંગ. જંત્રીમાં જંગી વધારાને લઈને સરકાર અને બિલ્ડર આમને સામને. ગુજરાતની 157 નગરપાલિકામાં હડતાલની ચીમકી, કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી. આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025 માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાની શક્યતા, ક્રૂડ ઓઇલની કિંમતમાં 1.61%નો ઘટાડો. મહારાષ્ટ્ર વક્ફ બોર્ડે ખેડૂતોની જમીન પર કર્યો દાવો, બીજેપીએ કહ્યું, આ બધું કોંગ્રેસ સરકારનું પાપ છે. ખેડૂત સંગઠનો આજે ફરી દિલ્હી તરફ કૂચ કરશે. પંજાબમાં ભાજપના નેતાઓને પ્રવેશ પર પ્રતિબંધની જાહેરાત. સંદીપ દીક્ષિતે મમતા બેનર્જીને બીજેપીની એજન્ટ ગણાવી. દેશ છોડીને ભાગી રહેલા સિરિયાના રાષ્ટ્રપતિ અસદનું વિમાન 500 મીટર ઉપરથી ક્રેશ થયું. મધ્યમ વર્ગના લોકો માટે કેન્દ્ર સરકારે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 300 રૂપિયાનો ઘટાડો કર્યો. ખેડૂતોને ભેટ આપવાની તૈયારીમાં સરકાર, પીએમ કિસાન યોજનામાં મળતા પૈસામાં થશે વધારો. કેજરીવાલ સામે સીધી ટક્કર, દિલ્હી ચૂંટણી માટે બીજેપીનું પોસ્ટર લોન્ચ.
ભારતની નિકાસ 67% વધીને 778 અબજ ડોલર થઈ છે, જે વિશ્વમાં 20માંથી 17મા સ્થાને પહોંચી ગઈ છે. ચૈતર વસાવાએ આદિવાસી યુવાનોને કહ્યું, સરકારી નોકરીઓ વધુ નથી એટલે ધંધા રોજગારમાં આગળ વધો. અશ્વિની વૈષ્ણવે કહ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશામાં 73,000 કરોડના રેલવે પ્રોજેક્ટને આપી મંજૂરી. રાહુલ ગાંધીએ કહ્યું, સરકાર આમ આદમી પર ટેક્સ વધારીને અજબોપતિને રાહત આપે છે. પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મુંબઈ પોલીસને આવ્યો મેસેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાન અને હરિયાણાની મુલાકાત લેશે. દેશનું વાતાવરણ ફંટાયું, સાત રાજ્યોમાં ભારે વરસાદના એંધાણ, આઈએમડીની ધમધોર આગાહી. દુનિયા બેલેટ પેપરનો ઉપયોગ કરી શકે છે તો આપણે કેમ નહીં? શરદ પવારે ઈવીએમ પર ઉઠાવ્યા સવાલ. મહારાષ્ટ્રમાં ભાજપની વધશે મુશ્કેલી, શિંદે ગૃહ મંત્રાલયની માંગ પર અડગ. ગુજરાતના ખેડૂતોને મળશે ડિજિટલ ઓળખ, દેશમાં સૌપ્રથમ ગુજરાતમાં 33% ખેડૂતોએ કરાવી નોંધણી. ઇલ્તિજા મુફ્તીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું, ભગવાન રામને શરમ આવવી જોઈએ કે તેમના નામ પર મુસ્લિમ બાળકોને મારવામાં આવે છે. અમિત શાહનો મોટો દાવો, 2014 પછી 25 કરોડ લોકો ગરીબ રેખામાંથી બહાર. અમૃતસરમાં નીતિન ગડકરીના કાર્યક્રમ પહેલા ખેડૂતોનો વિરોધ, પોલીસે કરી અટકાયત. ગોંડલ માર્કેટ યાર્ડમાં ફળોનો રાજા કેસર કેરીનું ભર શિયાળે આગમન. પંજાબ સરકારની મોટી યોજના, વિદેશમાં રહેતી દીકરીઓની સુરક્ષા કરશે. સેક્સ દરમિયાન કોન્ડમના ઉપયોગથી કેન્સરનો ખતરો, રિસર્ચમાં ચોંકાવનારો ખુલાસો. ગુજરાતમાં ભારે મંદીથી 10 લાખ લોકોએ નોકરી ગુમાવી. India બ્લોકના કામથી ખુશ નથી મમતા બેનર્જી, કહ્યું, તક મળશે તો હું ગઠબંધનની કમાન સંભાળીશ.